આગળ વાત કરીએ તો Rajkot શહેર પોલીસે ગેરકાયદે રહેતા બાંગ્લાદેશી ઘૂસણખોરો સામે મોટી કાર્યવાહી હાથ ધરી, જેમાં વધુ 6 બાંગ્લાદેશીઓને ડિટેન કરવામાં આવ્યા. આ સાથે શહેરમાં અત્યાર સુધીમાં કુલ 21 શંકાસ્પદ બાંગ્લાદેશીઓની અટકાયત કરવામાં આવી છે. આ કાર્યવાહી માટે પોલીસે એસઓજી, ક્રાઇમ બ્રાન્ચ, પીસીબી સહિત 35 ટીમો બનાવી હતી, જેમણે રામનાથપરા, ભગવતીપરા, જંગલેશ્વર, અટીકા, રૈયા રોડ સહિતના વિસ્તારોમાં 1000થી વધુ લોકોની ચકાસણી કરી. આ કાર્યવાહી દરમિયાન પોલીસે શંકાસ્પદ શખ્સો પાસેથી નકલી ઓળખપત્ર પણ જપ્ત કર્યા, જેની તપાસ ચાલી રહી છે. તો વધુ 6 બાંગ્લાદેશીઓને ડિટેન કરવામાં આવ્યા છે. રાજકોટમાંથી શહેર પોલીસના સર્ચ ઓપરેશનમાં કુલ 21 લોકો પકડાયા છે. આ સાથે જ શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી 1000થી વધુ લોકોની ચકાસણી કરી હતી, જેમના આધાર કાર્ડ પુરાવા પણ તપાસવામાં આવી રહ્યા છે. એસઓજી, ક્રાઇમ બ્રાન્ચ, પીસીબી સહિત 35 ટીમ બનાવી શંકાસ્પદ શખ્સોની તપાસ ચલાવી રહી છે. રાજકોટમાંથી વધુ 6 બાંગ્લાદેશીઓને ડિટેન કરવામાં આવ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. તો આ કાર્યવાહી દરમિયાન પોલીસે શંકાસ્પદ શખ્સો પાસેથી નકલી ઓળખપત્ર પણ જપ્ત કર્યા, જેની તપાસ ચાલી રહી છે. રાજકોટના રામનાથપરા, ભગવતીપરા, જંગલેશ્વર, અટીકા, રૈયા રોડ સહિતના વિસ્તારોમાંથી 1000થી વધુ લોકોની ચકાસણી કરવામાં આવી છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા લકીરાજ. લકીરાજ, વધુ 6 બાંગ્લાદેશીઓને ડિટેન કરાયા છે, સાથે જ જે સમાચાર સામે આવી રહ્યા છે, શું વિગતો છે?
આપને જણાવી દઉં કે Rajkot શહેર પોલીસ દ્વારા સર્ચ ઓપરેશનમાં વધુ 6 જેટલા બાંગ્લાદેશીઓને ડિટેન કરવામાં આવ્યા છે. ઘૂસણખોરી કરેલા બાંગ્લાદેશી અને પાકિસ્તાનીઓને પકડવા માટે પોલીસ દ્વારા 35 જેટલી ટીમો છે તે બનાવવામાં આવી હતી અને Rajkot શહેરના અલગ અલગ સંવેદનશીલ વિસ્તાર કહી શકાય તેવા રામનાથપરા, ભગવતીપરા, જંગલેશ્વર, અટીકા સહિતના વિસ્તારોમાં પોલીસ દ્વારા ચેકિંગ છે તે હાથ ધરવામાં આવ્યું હતું. આ સર્ચ ઓપરેશનમાં અગાઉ 13 જેટલા ઘૂસણખોરોની ધરપકડ કરવામાં આવી હતી અને ડિટેન કરવામાં આવ્યા હતા, ત્યારે વધુ 6 જેટલા બાંગ્લાદેશીઓની અટકાયત છે તે કરવામાં આવી છે. આ તમામે તમામ જે કુલ જે 21 જેટલા વ્યક્તિઓને ડિટેન કરવામાં આવી છે, ત્યારે તમામે તમામને ડિપોર્ટ છે તે કરવામાં આવશે. જી,
જી લકીરાજ, હજુ શું પોલીસનું સર્ચ ઓપરેશન ચાલુ છે ખરું કે પછી સ્થગિત કરાયું છે?
એ હજુ પણ જે સર્ચ ઓપરેશન છે તે અલગ અલગ વિસ્તારોમાં શહેર પોલીસ તેમજ ગ્રામ્ય જે પોલીસ છે તેમના દ્વારા કરવામાં આવ્યું છે. જો વાત કરવામાં આવે તો આ જે ટીમોમાં એસઓજી, ક્રાઇમ બ્રાન્ચ, પીસીબી સહિતની 35 જેટલી ટીમો છે તે શંકાસ્પદ શખ્સોને હાલ તો તપાસી રહી છે. જી,
બીજા કયા કયા વિસ્તારોમાં સર્ચ ચાલી રહ્યું છે?
રાજકોટના જે ગ્રામ્ય વિસ્તારની વાત કરવામાં આવે તો જે ગ્રામ્ય વિસ્તારમાં જેતપુર સહિતનો જે વિસ્તાર છે તે આવતો હોય છે, ધોરાજી સહિતનો જે વિસ્તાર આવે છે, લોધિકા આવે છે, પડતરી સહિતના વિસ્તારોમાં ગ્રામ્ય પોલીસ દ્વારા પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. તો બીજી તરફ જે ઇનપુટ જે જેમ જેમ પોલીસને મળતા રહે છે તેમ તેમ પોલીસ દ્વારા કાર્યવાહી હાલ તો આગળની હાથ ધરવામાં આવી છે.
જી, આભાર લકીરાજ સમગ્ર માહિતી આપવા માટે.